સોનલ બીજની હાર્દિક શુભકામના. જય સોનલમાં. આપણે અગાઉ આ વ્લોગ બનાવ્યો છે પ્રદીપભાઈ. આપણને ખૂબ સરસ છત્રી બતાવે છે. બતાવો બતાવો.
સ્પોર્ટના આવશે, હેવી આવશે, ચોકડા મોરા છે. બીજા નંબરમાં ઘોડાઓની હેરફેર કરવા માટે છે.
Hi guys, welcome to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં અને બધાને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન, હેપી ન્યૂ યર. અને આજે આપણો વ્લોગ નંબર 1. ગઈકાલે તમને એવું લાગ્યું હશે કે હવે લાસ્ટ વ્લોગ છે, 250 વ્લોગ એ પૂરું થઈ ગયું છે, પણ એ એક સરપ્રાઈઝ હતી. નવા વર્ષની સાથે, નવી સવારની સાથે, નવા રંગરૂપની સાથે અને સિરિયલ નંબર 1થી આપણે વ્લોગ શરૂ કરીએ છીએ. અને આજનો પહેલો વ્લોગ કાંઈક અલગ જ છે, જબરજસ્ત, કારણ કે આજે આપણે એક એવી જગ્યાએ જઈએ છીએ કે જે અશ્વપ્રેમી હોય જે કોઈ, એ બધાને ખૂબ મજા આવશે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે આજના વ્લોગમાં કોઈ પણ અશ્વપ્રેમીનું સપનું હોય એ દરેક વસ્તુ ત્યાં જોવા મળવાની છે. એવો આજનો સ્પેશિયલ વ્લોગ છે, તો બન્યા રહેજો વ્લોગમાં. આજે સોનલ બીજ છે, તો બધાને સોનલ બીજની હાર્દિક શુભકામના. જય સોનલમાં. આપણે અગાઉ આ વ્લોગ બનાવ્યો છે પ્રદીપભાઈ ત્યાં, અને અહીંયા રિંગમાં દોડાવી હતી બધી ઘોડીઓને ને વછેરીને અને બહુ જબરજસ્ત શોખીન છે. હજી અહીંયા પણ છે, જોઈ લ્યો. જો બે તો અહીંયા બાંધ્યા છે. અને જાત્રુડાની અંદર જે ઘોડો છે ને ત્યાં બતાડે છે, અને બધા વછેરી વછેરા એના જ છે. અત્યારે લાગતા નથી પ્રદીપભાઈ. કઈ નહીં, આપણે આગળ વધીએ, રિટર્નમાં આવશું, કારણ કે હજી આપણે જ્યાં મજા કરવા જવાનું છે અશ્વપ્રેમી માટે, એ ભાઈ રાહ જોવે છે. તો ચાલો આપણે અહીંથી નીકળીએ. મુન્નાભાઈ આપણા ખાસ મિત્ર છે અને ફટાકડાનો વેપાર કરે છે, પતંગો વેચે છે, કલર વેચે છે, અને આપણે એની ત્યાં ઘોડાનો સામાન લેવા જાય છે. તમને હમણાં મેં કીધું ને કે ભાઈ અશ્વપ્રેમીને બધાને ખૂબ મજા આવી જાય. બહુ શણગાર, બહુ સારો, અલગ અલગ વેરાયટી દુનિયાની, ને આપણે ઠંડી ન લાગે એ એક બે વસ્તુ લેવાની છે. બસ આ દર્શન મેડિકલ વાળી શેરીમાં જવાનું છે. હાકડી બજાર છે ભાઈ, ગજબ.
અને મુન્નાભાઈ એવા મીઠા છે કે તમને ડાયાબિટીસ થઈ જાય. હું ઘણી વાર નથી કહેતો, આપણી ઘરે આવી ગયા છે ઘોડીઓને જોવા. બજારું હાકડી બહુ છે ને એમાંય બુધવાર છે ને. બસ હવે મુન્નાભાઈની દુકાન આવવામાં છે. મુન્નાભાઈ મળે? જય માતાજી.
હાલો,
મેં કીધું મુન્નાભાઈ શેઠ મળી જાય તો કામ થઈ જાય. સમજો.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
આવો.
આમ જો આ જાદુગર જેવા છે, આમાં તમે આઈટમો માગો એ મળી જાય હો. એટલે જ મેં કીધું તું વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મુન્નાભાઈ છે જાદુગર જેવા, અને મેં હમણાં કીધું એમ ડાયાબિટીસ નો થઈ જાય ધ્યાન રાખવું પડે, એટલા મીઠા છે.
તો બસ બોલો. આવો.
પેલી નાની ફિરકી છે ને શું ભાવ છે?
35.
આમ જો આઈટમ તો જો, મેં તમને ન કીધું કે આઈટમ દુનિયાની દરેક અશ્વ પ્રેમીને એવી ઈચ્છા હોય કે આપણે આ સામાન લેવો, ઓલો લેવો. તમે બોલો, કલર બોલો, વેરાયટી બોલો, નામ બોલો, ગમે એક દરેક વસ્તુ મળશે. અને બગીની વસ્તુ આપણે વધારે આપણને માહિતી મુન્નાભાઈ આપશે, કારણ કે એને ખ્યાલ હોય કે એની ત્યાં કઈ કઈ આઈટમો છે.
બગીની વસ્તુ.
મુન્નાભાઈ, શું આઈટમ કયો છે?
ભાઈ, અમારે ત્યાં Horse સામાનની, ઘોડાના સામાનની, ઊંટનો સામાન, તમામ વસ્તુ મળશે. સાથે બગીની તમામ આઈટમ, ઘોડાગાડીની વસ્તુ, બગીનો શણગાર, બગીની આઈટમ, Horse રાઇડિંગના તમામ લેધરના ઇક્વિપમેન્ટ બધું જ મળશે હાજરમાં અને બિલકુલ વ્યાજબી ભાવે. બજારમાં જે નવા નવા માણસો ઓનલાઈન છે એનાથી ચેતતા રહેવું અને સારામાં સારી વસ્તુ હાજર સ્ટોકમાં મળશે,
એકદમ વ્યાજબી ભાવે.
એકદમ વ્યાજબી ભાવે મળશે ક્યાંય બજારની અંદર, અને ગેરંટેડ ને સારામાં સારી વસ્તુ મળશે. અમારી હલકામાં હલકી દળીમાં કોથળો નીકળે તો 5 વર્ષે પાછી.
અને કેટલા વર્ષથી તમારો આ બિઝનેસ છે?
અમારી દુકાનને 200 પ્લસ વર્ષ છે, પણ મેં સંભાળ્યું છે એને 40 વર્ષ થયા. 11 વર્ષનો તો તે દિવસનો આ ધંધો કરું છું.
ઓહો, 40 વર્ષથી ઘોડાનો બધો આ સામાન, બગીનો સામાન, હાથીને લગતું રાખો.
હા, બધું જ વેચે. કે તો મંગાવી દે મદ્રાસથી.
હાથીનો મગાવી દે મદ્રાસથી. બોલો, આમ જો તમે બોલો શેનો શેનો સામાન જોઈએ છે એમ. અમે ભાઈ ક્યાં ગામથી આવ્યા? તળાજાથી આવ્યા છો, ભાવનગર જિલ્લો એમ ને? આમ જો ક્યાં ક્યાંથી લોકો આવે છે મુન્નાભાઈ ત્યાં.
આ કચ્છી ડુમચી અને ઝેરબન છે, ફૂલ સાઈઝના અને ઓરિજિનલ કચ્છી સાઈઝ, માપ સાઈઝ કચ્છી આવશે આમાં. એમાં 5 ડિઝાઇન છે હાજરમાં. ઘણાને બ્લેક નો શોખ હોય તો બ્લેક એ છે. આ પાઇપ વાળા ડુમચી ઝેરબંધ કહેવાય. આ પેલા છે એ કાંગરી વાળા કહેવાય, આ પાઇપ વાળા કહેવાય. એમાં ઘણા કલરો છે. આ ઝેરબંધ.
અવનવી વેરાયટી છે. અમારી નવી લેટેસ્ટ વસ્તુ જે બનાવી છે અમારી
કઈ લેટેસ્ટ વસ્તુ?
અમારી નવી એક લેટેસ્ટ ચામડાની લગામ બનાવી છે અમે હમણાં.
હા હા
બ્લુ કલરનું ચામડું, ઘરાકોની જે માંગ હતી.
ઓહો,
આ ઓરિજિનલ લેધર છે બ્લુ કલરનું અને આ એનો ચોકડા મોરો છે.
વાહ
આ આવું જ પ્યોર, આવું ને આવું ચામડું રહેશે, આ ખરાબ નહીં થાય.
વાહ વાહ વાહ. આમ જોવો, એક એક આઈટમ જોવો.
એ ઉપરાંત અનબ્રેકેબલ પેગડા, પછી બાયોથીન નામના મટીરિયલનો માલ અત્યારે વધારે ચાલે છે. આ બધું બાયોથીનનું છે, ઓરિજિનલ જેન્યુન લેધર ચામડાનું. પછી ઘણા ઘોડાને બટકા ભરવાની આદત હોય તો એને માટે આમ આ અમારું સેમ્પલ જીન સેડલ ફોર વ્હીલની અંદર શોમાં રાખવા માટેનું,
હા, વાહ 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 વાહ. અમને દેવું પડશે.
બરાબર દીધું.
એમ તો મુન્નાભાઈ કઈ પાછા પડે એમ જ નથી.
આ ઘણા ઘોડા બટકા ભરતા હોય એને માટે માઉસ બ્લેન્કેટ છે.
વાહ.
જો છે આ બીટ ગાર્ડ છે. ઘણા ચોકડા મોઢામાં, ઘણા ઘોડાઓ ચોકડું મોઢામાં લેતા હોય એને માટે આ બીટ ગાર્ડ વધારે ફોરેનમાં વપરાય છે, પણ આપણે ત્યાં હાજર સ્ટોકમાં છે.
અને આપણને જે સેમ આપ્યો છે ગિફ્ટમાં, એ મુન્નાભાઈ જ આપણને અપાવ્યો છે. કેમ છે સેમ? અને આવતા મહિને એટલે કે 1 ફેબ્રુઆરીએ સેમનો જન્મદિવસ છે, 1 વર્ષનો થાય છે, તો આપણે એ સેલિબ્રેટ કરવાના છીએ, તો એ પણ તમે જોજો. અને બાકી તો અત્યારે મુન્નાભાઈ ત્યાં કઈ બોલવા જેવું નથી, કારણ કે આઈટમો જ એટલી બધી છે ને ગજબની. આ લેવા આવ્યા હોય એક કે બે આઈટમ, લેવાઈ જાય છે 5-7 આઈટમ.
આ ફોર વ્હીલમાં ટીંગાડવા માટે ચામડાનો બ્રાઇડલ સેટ છે.
ઓહો, વાહ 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 વાહ.
ઘોડાના શોખીનો હોય એના કામની વસ્તુ છે. એમાંય પાછી ક્વોલિટી અને ડિઝાઇનો હાજરમાં મળશે.
કલરમાં તો માગો એ કલર હશે ને?
હા, ઘણા કલરો, ઘરાકની જે માંગ હોય એ જ પ્રમાણે.
કેવું ગામ ભાઈ તમારું?
વાવડી.
ક્યાં આવ્યું વાવડી?
ધરાય પાસે.
ધરાય વાવડી, હા હા, રોડ ઉપર આવે, બરોબર છે. કયો બીજું કઈ આઈટમોમાં?
અને બસ જો આ બીજા ઇમ્પોર્ટેડ મોરાઓ બધા. આ બચ્ચાની ઝૂલ આવી ગઈ, લાવો.
લાવો લાવો. તમને જો અમારો વ્લોગ આ એકદમ સરસ લાગે તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો.
હજી આવી બે છે, એ લઈ આવો એટિકેટની હજી છે આવી, લાવો. આ બચ્ચાની ઝૂલ છે, નાના બચ્ચાઓની.
આપણે અર્જુન માટે,
હા, અર્જુન માટે આ નાની ઝૂલ, બરાબર.
બરાબર.
હજી આમાં એક ડિઝાઇન હજી છે, એ લેવા ગયા છે ભાઈ, લાવો.
આ અમારી સ્પેશિયલ આઈટમ છે.
કઈ?
આ રહી. આ ભાઈ ઊંચું કરો તો એ જરાક આમ.
હા હા.
આ 75 ગોટાનો આગેવાળ છે, બરાબર. વર્ષોથી આ અમે અમારા કારીગર પોતાના પાસે બનાવરાવીએ છીએ. આ બજારમાં જે મળે છે એ શોર્ટ આગેવાળ ટૂંકા હોય છે અને સાઈઝમાં ક્વોલિટીમાં ફેર હોય છે. આ અમારી પોતાની બનાવટ છે. આ નાની ઝૂલ લાવો. જો એક આ ડિઝાઇન છે બચ્ચા માટે, આ સરસ છે અને અંદર એક કોટન છે આ અંદર, અને આ ઉપર ગરમ માટે છે.
વાહ, ઠીક ઠીક. એટલે ઉપરનો ભાગ કયો?
આ ઉપરનો ભાગ છે, આ અંદરનો છે.
ઓકે Okay okay.
આ કોટન છે આ બધું, એટલે એને છોલાય નહીં જાનવરોને અને આમ સોફ્ટ રહે.
હા હા. આપણને ખૂબ સરસ છત્રી બતાવે છે, બતાવો બતાવો. વાહ. મુન્નાભાઈ કા કેવા માંગે છે?
તમામ ભાઈઓનો સાથ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર. જે ભાઈઓ અશ્વપ્રેમીઓ છે તેણે અત્યાર સુધી આપણને મને ખૂબ સાથ સહકાર આપ્યો છે તે બદલ તેમનો ખૂબ આભાર. કાંડાઓ છે બધા ઘોડીના ડોકિયા.
બરાબર
આની અંદર ઓછામાં ઓછી 10 આઈટમ છે અમારા પાસે.
બરાબર
આ જાળીવાળા મોરા આ 20 કલરના હાજરમાં છે.
બરાબર.
અત્યારે નવી આઈટમની અંદર આ ચામડાના જે અત્યારે આ એક્સપોર્ટનો માલ છે, પ્યોર જેન્યુન લેધર છે. આની અંદર હાજરમાં 4 કલર છે ચામડામાં. આ રેગજીનના મોરા છે, એમાં એક્સપોર્ટના આવશે, હેવી આવશે, ચોકડા મોરા છે. બીજા નંબરમાં ઘોડાઓની હેરફેર કરવા માટે જે બૂટ પહેરાવવામાં આવે છે તે પણ આપણી પાસે હાજરમાં અવેલેબલ છે. આજે ઘોડાને વાળી ઘોડાને ગાડીમાં ચડાવવા માટે પગમાં વાગે નહીં એટલે ચારેય પગે પહેરાવવામાં આવે છે આખા બૂટ, આ એ હાજરમાં છે, બરાબર.
ઓકે ઓકે.
આ દોરીના ઘણાને દોરીના મોયડા જોતા હોય તે પણ હાજરમાં છે, ચોકડાના મોરા હાજરમાં છે. આપણા દેશી હાથ ઘડાઈ મોરા કે જે ઢગલી પાડીને બનાવેલા એક એક દોરો વણીને એ પણ હાજરમાં છે. તે ઉપરાંત કુદાવા વાળા ઘોડા માટે આ રીતના ઝેરબંધ બનાવેલા છે. આ મજબૂત હોય છે અને સોફ્ટ હોય છે.
બરાબર
અવનવા ગ્રુમિંગ કીટ હાજરમાં મળશે. શો હલ્ટર, ચામડાના શો હલ્ટર, ઝાંઝર, આ ગ્રુમિંગ સામાન છે બધો, 2 in 1 ખરેરા. તે ઉપરાંત આ પગના બૂટ છે, ઘોડાને ડાબ વાગતો હોય તો એને માટે, લોહી ન કાઢે એના માટે.
બરાબર.
આ પણ આ ઘોડાના બૂટ છે.
આ જે રેસમાં વાપરે એ પણ આ ટંડન બૂટ કહેવાય, આ પણ ઘોડાના જ છે. આ ગ્રુમિંગ માટેના બ્રશ છે. એક અમે આ એક નવી આઈટમ હમણાં કાઢેલી છે. આજે આ એક જ મોરડો ઘોડાને ચડાવવાનો.
બરાબર.
આજે બધાની માંગ હતી કે મને માથા કપાળ પર પાંદડું જોવે છે, આ પાંદડું. પછી આની અંદર ચોકડું પણ ચડશે ને ખીલા મોરો પણ છે. એક જ વસ્તુમાં બે વસ્તુ, જે ડબલમાં લગાડવા પડે ઘોડાને એ નહીં. અને આ જેન્યુન લેધર છે.
ઓકે, એ આઈટમ કઈ છે?
આ ગાંઠ વગરના મોરા અત્યારે આનો ઘણો ક્રેઝ છે. એકદમ વાપરવામાં સેલા, અહીંથી એડજસ્ટેબલ થાય છે. આ નાકે આવી ગયું, આમાં ક્યાંય ગાંઠ નથી આવતી, સાંધો નથી આવતો અને મજબૂતાઈ માટે ઘણા બધા સારા છે આ મોરા.
આજના વ્લોગમાં તમને કેવી મજા આવી કોમેન્ટ્સ જરૂરથી કરજો, કારણ કે મુન્નાભાઈએ જે આપણને માહિતી બધી આપી છે અને એકદમ સસ્તા સારા વેપારી છે અને આખા ગુજરાતભરમાં એ માલ સપ્લાય કરે છે. કોઈ સિટી કે કોઈ ગામડું એવું નહીં હોય કે ત્યાં એનો સામાન ન જાતો હોય. તો ચોક્કસ કોમેન્ટ્સ કરજો અને જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો ખૂબ જ શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ્સ કરજો, જેથી કરીને દરેકને ખ્યાલ આવે કે આ બાબરા ક્યાં આવ્યું. અમરેલી જિલ્લાનું બાબરા છે, ચાવંડથી આ બાજુ આવે છે, બરાબર?
હાઈવે ટચનું ગામ છે.
હાઈવે ટચનું ગામ છે. જે નજીકના હશે ને તો ખ્યાલ હશે, દૂરવાળાને કદાચ ખબર ન હોય. અને હું નીચે ડિસ્ક્રિપ્શનમાં એનો મોબાઈલ નંબર અને મુન્નાભાઈ બાબરા એ પણ લખી નાખું છું, બરાબર? આ બધા સેડલ છે અલગ અલગ, બ્લેક, હા, અલગ અલગ
ચામડી કલર, બ્રાઉન, જમ્પિંગ જીન, કાઠી, વેસ્ટર્ન સેડલ.
હા હા, પછી
આ વેસ્ટર્ન સેડલ છે ઇમ્પોર્ટેડ.
બરાબર.
આ ઊનના લમદા છે હાજરમાં, બરાબર.
બરાબર,
આ આપણા દેશી કાઠીના ખરેરા જે આપણા ગયઢિયા પેલા વાપરતા, આ એ વસ્તુ છે.
હા હા હા,
આની અંદર એક્સપોર્ટના જીન પણ છે. બીજા નંબરમાં આ ઝૂલનો આખો લોટ છે,
બરાબર.
આ બધી ઝૂલ છે. અને અત્યારનું આ નવું લેટેસ્ટ જીન છે, આની અંદર વરરાજો પણ પકડી શકે એવા હેન્ડલો આવે છે.
ઓહો,
આ અંદર ફિટિંગ વાળા આવે. આ બધી ઝૂલ છે, ઠંડી લાગવા, ઠંડી ન લાગે ઘોડાને એના માટે.
ઓકે. આપણે મુન્નાભાઈને ત્યાં જઈને આવ્યા.
હે
રસ્તાનું બોલો તો બોલજો. કલાલ ચોક.
કઈ કહેવાય બજાર?
આ મેઇન બજાર કલાલ ચોક.
મેઇન બજાર અને કલાલ ચોક.
કલાલ ચોક. હવે આપણે જઈ રહ્યા છીએ અમરેલી રોડ સાઈડ. મુનાભાઈની દુકાનેથી નીકળી ગયા છે. ચકલા ચોકમાં દુકાન છે મુનાભાઈની. કલાલ ચોકમાં થઈ અને આપણે જઈ રહ્યા છીએ અમરેલી રોડ ઉપર. આપણી જે બીજી દુકાન છે કલરની, જ્યાં એશિયન પેઇન્ટનું કામ છે, મુનાભાઈની બીજી દુકાન, ત્યાં જઈ રહ્યા છીએ આપણે રોડ ઉપર. આ છે આપણો અમરેલી રોડ, રાજકોટ ભાવનગર હાઈવે ચોકડીથી અંદરની સાઈડ અમરેલી રોડ, અમરેલી સાવરકુંડલા રાજુલા પીપાવાવ પોર્ટ જવા માટેનો જે રોડ છે, આપણે એ રોડ અત્યારે.
તો આપણે અહીં આ વ્લોગને ખતમ કરીએ છીએ, પૂરો કરીએ છીએ. ફરી પાછા મળશું એક નવા વ્લોગમાં. Bye bye.